બધાને તો આજના નવા વ્લોગમાં સ્વાગત છે બધાનું. કેમ છો બધા? બધા મજામાં દશો? આજ આવી આજ વાડીએ આટો મારી આવી આજ, કેમ કે કાલ આપણે વરસાદ આવી ગયો તો માપે માપે. તો કેવો વરસાદ છે આપણે જોઈએ એવી, કેમ કે અમુક એમ કહેતા કે જેનપા વાડી છે એનપા વરસાદ સારો છે અને ગામમાં ઓછો હતો વરસાદ. તો સવાર સવારમાં આપણે એક આટો મારી આવી. તો ચાલો હું બતાવીશ તમને એન પર કેટલો વરસાદ છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો હવે વાડીએ જ આવી છીએ હવે આટો મારવા, કેવો વરસાદ છે કાલનો અમારે. તો વાડીએ પહોંચ્યું એવી તને દેખાડું કેવો વરસાદ છે વાડીએ. જો આજ તો કઈ નીચે ગાડી હાલે એવું છે નહીં આજ, તો રેલગાડીની બાજુમાં હાલવાની જગ્યાએ પાટે પાટે હાલીને આવી છીએ આજ તો. જો 2-3 દી પહેલાં રેલવેવાળાની ભીં આવી હતી તો બધાય બાવળા બાવળા બધું કાપી નાખ્યું બે બાજુ. અને અમારે આમ જો ઓલપા ઉતાવળે હાલી જાય છે ઢોરાને નીણ લેવા, મકાઈ બકાઈ વાઢી લેવી આજ. હવે ખડ તો કાંઈ વઢાય એવું છે નહીં. જો હવે ગાડી આવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે પાટાની એન પર નીચે વીઆઈ અમે. જો એન પર હાલી જાય છે.
જય માતાજી. તો આજ તો છે રાંધણ સાહેબ, પણ કીધું પહેલાં થોડુંક ખડ લઈ આવી પછી રાંધવાનું શરૂ કરી. મારે જવાનું હાઈટમ આઈટમ કરવા રાંધીને પછી.
એટલે તારે હાઈટમ આઈટમ કરવા જવાનું છે?
તો ન જવું હોય હાઈટમ આઈટમ કરવા જવાનું.
એટલે
બોલો બિચારો વાટ જોઈ રહ્યો આયુષ ક્યારનો.
હવે હાઈટમ આઈટમ ન હોય તમારે.
કેમ ન હોય?
આઈને કરી નાખવાની હોય તમારે હવે.
ના જઈ એક દી રોકાઈ તો મજા આવે.
તે એ હારો જી આવો, બીજું તો હું અમારે કેવું.
હા તો જવાનું જ છે, મૂકવા આવજો તમે. આપણે મગ અત્યારે ફલાય
બગી ગયા છે આપણે આપણી વાડીએ. સારો વરસાદ છે, ગામ ગામ કરતા આપણે સીમમાં વરસાદ સારો છે. જોઈ શકો છો આપણો કપા.
અને પછી તલ, મગ ને કપા બધો એક સામાં કાઢી નાખ્યું છે.
મગને ફાલ જ નથી આવતો.
જો કપા 3-4 દી પહેલાં દવા છાંટી હતી આપણે, મસ્ત થઈ ગયો છે. થોડો રોગ બોગ હતો એ બધું વી ગયો. હવે આપણે જોઈ શકો છો, જો આપણે આટલો વરસાદ થઈ ગયો છે. આપણે હાથી હાલ્યું હતું, સામાં પાણી હાલતા થઈ ગયા હતા આપણે. ને કપાય લીલા લેર કરવા માંડ્યો છે હવે તો. જો આની પર અમારે એસફોટિંગ ચાલુ થયું છે હવે.
આમાં કહું છું,
હા,
આમાં ઈવળ હોય એવું લાગે.
એવું ન હોય, આજે આમ ઉપર કોક કોક દેખાતું ઓલું થઈ આપણે. તો આપણે એક નિરીક્ષણ કરી લેવી, રોગ બોગ કેવાક છે. આમ કુકડ જેવું હતું એ તો વહી ગયું છે હવે. હવે એવું લાગે છે એક વખત એક દવાનો ડોઝ મારી દેવી ને
દવા છાંટવાનું જેવું ચાલુ જ રહે દવા છાંટવાનું.
એટલે સારો કપા થઈ જાય એમના.
અહીંથી ને અહીંથી બીજી ઠેલીનો કપાસ હાર્યો ને એ બીજી
તો આજ તો આપણે આખી વાડીનું નિરીક્ષણ કરવાનું છે આજ.
આટો મારો અહીંયા જો
જો એન પર નિરીક્ષણ ચાલુ થઈ ગયું છે અત્યારમાં. તો આપણે કંઈ ઢોરાટું આપણે કંઈ નીણ તો કાંઈ આજ લેવાશે નહીં, આજ નીણ કાંઈ લેવાશે નહીં, એટલે વાડીમાં આખી વાડીમાં આટો મારી લેવી, કેવો વરસાદ છે, કેવો કપા છે, કંઈ રોગ બોગ નથી ને.
ગાડી હેલી હવે.
જો ક્યારની ફાટક બંધ હતી તો અત્યારે ગાડી અત્યારે આવવાનો ટાઈમ થઈ ગયો છે હવે. જો આપણે વાડીએથી ઘરે આવી ગયા છીએ હવે, અને અહીંયા સાતમ આઠમના સેવ મમરા તૈયાર થઈ ગયા છે હવે.
ઢેબરા બાકી
સેવલા ઢેબરા ને ચક્કરપારાની એવું બાકી છે હજી.
એટલે હારું.
જો અમારે હવે સેવ મમરા શાખવાનું ચાલુ થઈ ગયું છે અને અહીંયા સેવ મમરા તૈયાર થાય છે.
કેવડો કેવો મમરા નહીં તો કેવો મસ્ત મજાનો બનાવ્યો છે ને.
આ ચેવડો ચેવડો બનાવી નાખ્યો છે હવે.
જો
હવે પછી આની પછી હવે ઢેબરા બનાવવાનો વારો છે હવે. પછી થોડાક શું બનાવવાનું છે?
શક્કરપારા,
ચક્કરપારા બનાવવાના, પછી ખાખરા બનાવવાના ભેગા.
પછી ખાખરા
ખાશે કોણ પછી?
તમારે ખાવાના,
અમારે કાઢું છે.
તમારે હાટું બનાવવાનું.
જો શેવડો ડબ્બામાં જવા માંડ્યો છે હવે.
આવી રીતે કૂટવા દેવાનું.
હા, ડબ્બો ભરાય, આ ભરી નાખશે આમ નામ. જો આ તમારે બોડી બિલ્ડર કામ કરે છે આજ.
આટલો ડબ્બો ભરી દીધો છે. હવે આપણે એક બે દી ઉપાધિ નહીં, ભલે હવે જાતા ઢાંકી વતન આવી છે. હાઈતમ જાય છે હવે હાઈતમ કરવા. હવે હાઈતમ કરવા મૂકી આવું છું. હાઈતમની હાઈતમ થઈ જાય, બે કામ થઈ જાય. જો અમારે આ ભાઈ તો
એવું કરવા આવે?
એને હાઈતમ કરવા જવું છે મામન ઘરે. આખી પાલટી બેને તો મૂકી આવ્યો પેલા, બે રહી ગયા હતા. તો થઈ ગઈ તૈયારી મૂકવાની અને બેને એનો ભાઈ આવે છે લેવા હોટલથી. બેને એનો ભાઈ પછી થોડી ખરીદી જે બાકી થોડા પૈસા વાપરવાના.